હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય રામનાથ. તો સ્વાગત છે તમારું આજના એક ફ્રેશ વ્લોગમાં. વાગ્યા છે સાડા દસ. આપણે કામ કરીને રેડી થઈ ગયા છીએ, નાહી ધોઈને હું ફ્રેશ થઈ ગઈ છું અને હવે બનાવી રસોઈની તૈયારી કરીએ, પછી મળીએ. બન્યા રહેજો વ્લોગમાં. અને નિયો આજે સવારે સૂતી હતી, તો પહેલાં ફટાફટ કામ કર્યું અને પછી મેં કીધું વ્લોગનું સ્ટાર્ટિંગ કર્યું. તો મળીએ વ્લોગમાં, બન્યા રહેજો. તો આપણે લઈ લીધું છે ગુવાર બટેટાનું શાક, રોટલી, ભૂંગળા, કેરી ડુંગળી અને વેફર, છાશ. ચાલો બધા જમવા. તો વાગ્યા છે અઢી અને અમે લોકોએ જમી લીધું છે. જમીને હવે અમે ફ્રી થઈ ગયા. ફ્રી થઈને ત્યાં નીયુ જાગી ગઈ. હવે નીયુને સુવડાવીને પછી હું થોડી વાર સુઈશ, પછી બપોર પછી જાગશું.
સુઈ જાને મકાના, સુઈ જાને. તમને નીનું નથી આવતી? હે, નીનું નથી આવતી? મોદી એટલો નીનું નથી આવતી. હમ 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 ગમી થાય ને મકાનુલાને ગમી. હા, ગમી લાગે છે. છીજા માં દીધા છુજા મકાનુલા મમ્મી તુલા ગડી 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 ગડી.
તો વાગ્યા છે છ અને મેં આવો કંઈક લુક કર્યો છે, કારણ કે મારે એક શૂટ કરવું છે શોર્ટ્સનું કોમેડી. તો પહેલાં શોર્ટ્સ કોમેડીનું શૂટ કરી લઈએ અને પછી રસોઈ કરીએ. મળીએ ત્યારે રસોઈ ટાણે. તો ગાઈઝ, વાગી ગયા છે આઠ અને કોમેડી વિડીયોનું શૂટ થઈ ગયું છે, રસોઈ થઈ ગઈ છે. છેલ્લી રોટલી બાકી હતી ને ત્યારે બાટલો વયો ગયો અને હવે આપણે બાટલો ચડાવશું. અને જમવાની તો કાંઈ ઈચ્છા નથી, ગરમી જેવું હોય ને એટલે કંઈ ભાવે નહીં એવું થાય. અને મળીએ પછી. તો ગાઈઝ, વાગ્યા છે સાડા દસ અને જમી તો નહોતી, પણ તે પછી મેં વ્લોગ બનાવ્યો નથી, કારણ કે મને માથું ચડ્યું હતું, એટલા માટે હું સોડા પીવાય નથી ગઈ. તો અહીંયા જ આજનો મારો વ્લોગ એન્ડ કરું છું. જો તમને મારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી મળીએ કાલે નવા વ્લોગ સાથે. ત્યાં સુધી bye bye, take care, see you. જય રામનાથ, જય માતાજી.